મારું નામ છે પટેલ લખમણભાઈ કાનજીભાઈ, ગામ પમરુ, તાલુકો ડીસા. અમે આજે છ મહિનાથી અમારે બદલી કેમ્પની અંદર બે નોકરી આ પ્રિન્સિપાલ હતા, એ બદલી થયા પછી છ મહિનામાં અહીંયા પ્રિન્સિપાલે ગામ અમારું પસંદ કર્યું. અમારું ગામ શિક્ષણમાં આગળ પડતું છે, પસંદ કરી, સ્વેચ્છાએ પસંદ કરી અહીંયા જગ્યા ભરતી બોલાઈ. છ મહિનાથી અમારી સ્કૂલમાં પ્રિન્સિપાલ હાજર થતો નથી. અમે ટીપીઓ સાહેબને ત્રણ વાર રજૂઆત કરી, એની ઓછી કોપી હાથી અમારી પાસે સિગ્નેચરવાળા લેટર છે. અમે ડીપીઓ સાહેબને બે વાર રજૂઆત કરી, એના પણ ઓછી કોપી હાથી અમારી પાસે લેટર છે. અને અમે રજૂઆત લગભગ વીસ વીસ આગેવાનો, સરપંચો, ચેરમેન, મંત્રી, અમારા ગામના તમામ વ્યક્તિઓ સવારે અગિયાર વાગ્યાથી છ વાગ્યા સુધી ડીપીઓ સાહેબને ટીપીઓ સાહેબની ઓફિસમાં અમે હેરાન થયેલા. છતાં પણ અમારી સ્કૂલમાં ત્રણસો થી સાડા ત્રણસો બાળકો છે, જે એકદમ ગરીબ લોકોના બાળકો છે કે જે લોકોની ફી મજૂરી દ્વારા આવે. છતાં પણ પ્રિન્સિપાલનો છ મહિનાથી પ્રશ્ન, અમારી રજૂઆત કોઈ સાંભળી નથી. એટલે અમે આજે ગામના લગભગ બસો થી ત્રણસો વ્યક્તિઓ ભેગા થઈ અને આજે અમે શાળાની તાળાબંધી કરીએ છીએ અને છોકરાના ભવિષ્ય માટે અમે લડતા ઉપાડી છે. જો આગળ અમને સોમવારે તાત્કાલિક ધોરણે આ સત્ર બંધ થતા પહેલા પહેલા અમને પ્રિન્સિપાલ નહીં મળે તો અમે ઉપવાસ ઉપર ઉઠીશું, ગાંધીનગર જવું પડશે ગાંધીનગર જઈશું અને અમારા ગામના આખા લોકો અમારી સાથે છે ત્યારે અમે આ ઉપાડ્યું છે. છોકરાના ભવિષ્ય માટે અમે લડી છે, કોઈના પર્સનલ ઘર માટે લડતા નથી અને આખું ગામ દરેક સમાજના લોકો અમારી સાથે છે. એટલે પ્રિન્સિપાલ માટે અમે તાળાબંધી કરીએ છીએ અને આજથી શાળા બંધ કરીએ છીએ, જેના કારણે જ્યાં સુધી પ્રિન્સિપાલ નહીં મળે ત્યાં સુધી શાળા બંધ કરીશું. બાજુમાંથી.